નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Aavo Bhakti Satsangma આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય નવમો, મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણ વર્ણન તે સાંભળવાના છીએ. તો વિડીયોના અંત સુધી બધા બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા ધર્મ ભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. તો હવે મિત્રો, આપણે મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણ વર્ણન અધ્યાય નવમાની શરૂઆત કરીશું. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. કથિંતિમ ભવતા સમ્યગદાન માતુર કાલિકમ મિયમાણસ્ય યત્કૃતમ તદિતાદિ દાની વદમે પ્રભુ. શ્રી ગરુડજી બોલ્યા, હે દયાના દાતાર, અંત સમયે આપે જે જે દાન કરવાનું કહ્યું તે સાંભળીને હું અતિ પાવન થઈ ગયો. હે કેશવ, ખરેખરો મૃત્યુકાળ પાસે આવે એટલે કયા કયા કર્મ કરવા તે મને કૃપા કરીને આપ સંભળાવો. ત્યારે ભગવાન કેશવ બોલ્યા, હે ગરુડ, હવે તમે મનુષ્ય શરીરનો ત્યાગ કરે યાની મરણ પામે તે સમયના વિધિ વિધાન તમને સમજાવું છું, જેનાથી મરણ પછી મનુષ્ય સદગતિ પ્રાપ્ત થાય છે. સંસારમાં જ્યારે દેહધારી કર્મના યોગે પોતાના શરીરનો ત્યાગ કરે છે યાની મરણ પામે છે, ત્યારે તે સમયે તુલસી પાસે સાણથી લીપીને એક શોકો બનાવવો, એમાં દર્ભ અને તલ વેરવા, તેની પાસે શ્વેત આસન પર પથ્થરના શાલિગ્રામ સ્થાપિત કરવા. શાલિગ્રામ પાપ દોષ અને ભયને દૂર કરે છે. એની નજીક મરણ પામનાર મનુષ્યને અવશ્ય મુક્તિ મળે છે. સંસારનો તાપ દૂર કરનારો તુલસીના છોડ જ્યાં હોય છે ત્યાં મરણથી મુક્તિ મળે છે. જે તમામ પ્રકારના દાન કરવા છતાં નથી મળતી તેવી મુક્તિ મળે છે. જેના ઘરમાં તુલસીનું પવિત્ર વૃક્ષ છે તે તીર્થ સમાન પવિત્ર છે અને ત્યાં ભૂલે ચૂકે પણ યમના દૂતો આવતા નથી. જે તુલસીની મંજરીથી યુક્ત પ્રાણ ત્યાગ કરે છે એ માણસ ભલેને સેંકડો પાપો કર્યા હોય યા મહાપાપી હોય, છતાંય યમ તેની પાસે જઈ શકતા નથી. તુલસીનું પાન મોંમાં રાખીને તલકુશના આસન પર મરણ પામનારના પુત્ર ન હોવા છતાંય નિસંદેહ વિષ્ણુલોકમાં જાય છે.
ત્રણ પ્રકારના તલ, દર્ભ અને તુલસી પાન આ સઘળા ખૂબ જ પવિત્ર છે અને દુર્ગતિ પ્રાપ્ત થવા છતાં મરણના દુઃખોનું નિવારણ કરે છે. તલ મારા પરસેવાથી ઉત્પન્ન થાય છે, આથી પવિત્ર છે. તેનો ઉપયોગ કરવાથી કારણોથી અસુર, દાનવ અને દૈત્ય દૂર ભાગે છે. હે ગરુડ, મારા રોમથી એટલે રૂવાડાથી પેદા થયેલ દર્ભ મારી વિભૂતિ છે. એના સ્પર્શ માત્રથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે. દર્ભના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં શ્રીહરિ અને અગ્રભાગ એટલે આગળના ભાગમાં ભગવાન ભોળાનાથ એમ ત્રણ દેવ રહેલા છે. આથી કૃષ, અગ્નિ, મંત્ર, તુલસી, બ્રાહ્મણ અને ગાય વારંવાર કામમાં આવતા છતાં પણ અપવિત્ર થતા નથી, પરંતુ પિંડમાં વપરાયેલો ડાભ નિર્માલ્ય થાય છે. બ્રાહ્મણ એકોતિષ્ઠથી શ્રાદ્ધમાં ભોજન કરે તો તે નિર્માલ્ય થાય છે. મંત્ર, ગાય અને તુલસી નીચી જાતિના ઘરમાં હોય તો તે નિર્માલ્ય થાય છે. અગ્નિ ચિંતામાં નિર્માલ્ય થાય છે. શાંતથી લેપાયેલો અને દર્ભ વડે સંસ્કારયુક્ત શોકામાં મરણ પામનારને સુવડાવવો, અંતરિક્ષનો ત્યાગ કરવો એટલે કે પલંગ વગેરે પરથી ઉતારી દેવો. શોકો કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ અને અગ્નિ આ બધા દેવો ત્યાં આવીને બેસે છે. ભૂમિ સદાય પવિત્ર છે, પરંતુ જે લિપિ છે એને ફરીથી લીપવાથી વધારે પવિત્ર બને છે. પિશાચ, રાક્ષસ, ભૂત, પ્રેત અને યમના દૂત વગેરે લીપાયા વિનાની ભૂમિમાં, ખાટલામાં અંતરિક્ષમાં પ્રવેશ કરે છે. એટલે અગ્નિહોત્ર કર્મ, શ્રાદ્ધ કર્મ, બ્રાહ્મણ ભોજન અને દેવોનું પૂજન પૃથ્વીને લીપીને પવિત્ર કર્યા વિના ક્યારેય ન કરવું. મરેલા માણસને લીપેલી ભૂમિ પર સુવડાવવાની, એના મોંમાં સોનું રત્ન મૂકવા તથા શાલિગ્રામ સ્વરૂપ શરણામૃત કરાવવું. શાલિગ્રામ શિલાના એક બિંદુ જેટલું શરણામૃતનું જે પાન કરે છે એ તમામ પાપોથી મુક્ત થઈ સીધા જ સ્વર્ગમાં જાય છે. ત્યારબાદ મહાપાપોનું નાશ કરનારું ગંગાજળ મુખમાં મૂકવું. આ ગંગાજળ 100 તીર્થોમાં કરેલા સ્નાનના પુણ્ય ફળ આપનારું છે. કાયા શુદ્ધ કરવા માટે 1000 સાંદ્રોયલ વ્રત કરો કે ગંગાજળનું પાન કરો તે બંને સમાન પુણ્ય આપનારા છે. હે ગરુડ, જેમ એક તણખા રૂના ઢગલાને બાળી મૂકે છે તેમ ગંગાજળનું પાન કરવાથી તમામ પાપો નાશ પામે છે.
જે સૂરજના કિરણોથી તપેલા ગંગાજળનું પાન કરે છે તે એ સઘળી યોનિઓમાંથી મુક્તિ પામીને હરલોકમાં જાય છે. બીજી નદીઓનું જળના સ્નાન કરવાથી માનવી પવિત્ર બને છે, પરંતુ ગંગાજીના દર્શન, સ્પર્શ, પાન માત્રથી ગંગા એવો શબ્દ બોલતા જ માનવી પવિત્ર બની જાય છે. ગંગાજળ સેંકડો હજારો માણસોને પવિત્ર કરે છે. આથી સંસાર તરવાની આશાવાળાએ ગંગાજળનું પાન અવશ્ય કરવું. અંતકાળ નજીક હોય અને એવા સમયે પણ જે મનુષ્ય ગંગા એવો શબ્દ બોલે છે તે માનવી મરણ પછી વિષ્ણુના ધામમાં જાય છે અને ત્યારબાદ એ માનવીનું પૃથ્વી પર આગમન થતું નથી. પ્રાણ નીકળવાના સમયે જેઓ શ્રદ્ધાથી મનમાં ગંગાજીનું ચિંતન કરે છે એમને અવશ્ય મોક્ષ મળે છે. આથી ગંગાજીનું ધ્યાન અવશ્ય કરવું, એમને નમસ્કાર કરવા અને ગંગાજળનું પાન કરવું. પછી મોક્ષ આપનાર શ્રીમદ ભાગવતની કથા બની શકે એટલી સાંભળવી. મૃત્યુ સમયે તેનો એક શ્લોક કે ચોથા ભાગનો શ્લોક પણ જે કોઈ વાંચે છે, સાંભળે છે તે બ્રહ્મલોકથી ક્યારેય પાછા નથી ફરતા. વેદ તથા ઉપનિષદના પાઠ કરવાથી બ્રાહ્મણોને અને વિષ્ણુ તથા શિવ સહસ્ત્ર નામના પાઠથી ક્ષત્રિયોને અને વૈશ્યોને મર્યા પછી મુક્તિ અવશ્ય થાય છે. હે ગરુડ, પ્રાણના પ્રયાસ સમયે ઉપવાસ કરવો અને વિરક્ત દ્રેજને આતુર સંન્યાસ આપવો. કંઠે પ્રાણ હોય તે સમયે હું સંન્યાસી છું આવું જે પુરુષ કહે છે એ મરણ પછી વિષ્ણુ લોકમાં જ જાય છે અને ભૂમિ પર ફરીવાર ક્યારેય પાછો આવતો નથી. આ પ્રકારનું કાર્ય કરવાથી ધર્માત્મા પુરુષનો પ્રાણ આરામથી ઉપરના છિદ્રમાંથી નીકળીને ચાલ્યો જાય છે. નાક, મુખ, બે આંખ, નાકના બે દ્વાર અને બે કાનના દ્વાર એમ સાત, આમાંથી કોઈ પણ એક દ્વારથી સારા કર્મો કરનારનો જીવ નીકળી જાય છે. યોગી લોકો તાળુનો રોધુથી જીવને મુક્તિ આપે છે. પ્રાણ તથા અપાન વાયુથી મળી ગયેલો જીવ જ્યારે આ શરીરને છૂટો પડે છે ત્યારે પ્રાણવાયુ સૂક્ષ્મ થઈ નીકળતા આ શરીર નિરાધાર બની જતો તે કપાયેલા વૃક્ષની જેમ નીચે પડી જાય છે. એક તરફ જેવો જીવ શરીરમાંથી નીકળી જાય છે તે સાથે શરીરની અન્ય સઘળી ક્રિયાઓ અટકી જતા તે ચેષ્ટા વિનાનું અસ્પૃશ્ય અને દુર્ગંધયુક્ત થઈ સર્વનિંદિત બની જાય છે.
હે ગરુડ, આ શરીરની અવસ્થા ત્રણ પ્રકારની હોય છે: કૃમિ, વિષ્ઠા અને ભસ્મરૂપ. આ શરીર માત્ર એક જ ક્ષણમાં નાશ પામતું હોવા છતાં માણસ શા માટે એનું ગૌરવ અભિમાન કરતો હશે? પ્રાણ નીકળતા જ પૃથ્વીનો અંશ પૃથ્વીમાં, જળનો જળમાં, તેજનો તેજમાં અને વાયુનો વાયુમાં અને આકાશનો આકાશમાં મળી જાય છે. એ આકાશ સર્વત્ર અને શિવરૂપ છે. નિત્યયુક્ત જગતનો સાક્ષીરૂપ આત્મા અજન્મા, અમર તથા દેહમાં રહેલો છે. ઇન્દ્રિયોથી યુક્ત આ આત્મા અનેક વિષયો સાથે ઘેરાયેલો છે, જેમાં કામ, ક્રોધ તથા અન્ય દુર્ગુણોનો સમાવેશ હોવા છતાં કર્મફળ કોષવાળો છે. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારોદ્ધારે મૃત્યુ સમયના કાર્યોનું નિરૂપણનો નામનો નવમો અધ્યાય સમાપ્ત. મિત્રો, આ વિડીયોમાં આપણે ગરુડ પુરાણનો અધ્યાય નવમો સાંભળ્યો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.